Hello YouTube family, કેમ છો મિત્રો? મજામાં હશો, મજામાં જ હશો. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે હવે સવાર સવારમાં ઉઠી ગયા છે, ફ્રેશ થઈ ગયા છે, ચા પાણી પી લીધા ને હવે કંઈક કામ કરશું. સવારમાં ફ્રેશ થતા થતા નવ વાગી ગયા. આજ ઉઠવાનું મોડું, સાંજે લગભગ બાર એક વાગી ગયો હતો, મોડું થઈ ગયું હતું સાંજે સુવામાં, એટલે અત્યારે ઉઠવામાં મોડું થોડુંક થયું છે મિત્રો. સવારનો નજારો જોઈ શકો છો, સવાર સવારમાં એકદમ શાંત વાતાવરણ મિત્રો, જોઈ શકો છો મિત્રો. હવે વરસાદ રહી ગયો છે બે ત્રણ દીથી, પણ અહીંયા પાણી ભર્યા હતા, હવે ધીમે ધીમે ઉતરી જાય પાણી. હજી ભર્યા છે, થોડું થોડું જાય છે હજી પાણી. હજી દસ દી દસ પંદર દી પછી સુકાઈ રહે માંડ, તો કદાચ પાછું એક વખત આવી જાય વરસાદ. જાંબુડો છે, આ જાંબુડો છે, આ રાવનો લાગે, આ રાવનો કહેવાય. હજી તો અમને ફાલ ન હોય એટલે ખબર ન પડે. લીંબુડી આવડી મોટી છે, લીંબુડીમાં એક લીંબુ નથી આવતું હજી. એક એકાદ દેખાણું. હા, એ એક લીંબુ છે, અહીંયા એક છે. આ મારા છોકરા છે ત્રણ, બે છોકરીઓ એક છોકરો. છોકરા રમવા માંડ્યા છે. સાંજે પ્રોગ્રામ હતો તો ટેબલ હજી એમને એમ પડ્યા છે, સફાઈ બાકી છે હજી હમણાં કરવાની છે. જોઈ શકો છો મિત્રો. શું કરો છો? ઠામના ઉટકે, ઠામના ઉટકે છે. તો આ શું કામ આટલા બધા બગાડ્યા હતા?
આટલા બધા હોય જ ને.
આ કંઈ કર્યું હોય તો એટલા બગાડ્યા હોય ને તમે.
હાલો મિત્રો, આજે થોડુંક કામ છે, નાનકડું એવું. રીંગણીનો રોપ વાવવા માટે તૈયાર કરે છે અશ્વિનભાઈ, તૈયાર કરે છે અશ્વિન. વેદાંશ બિયારણ પકડ્યું છે.
તૈયાર કરે છે હવે
નજીક લે, નજીક નજીક નજીક.
રોપવા, રોપ બનાવવા.
તો મિત્રો આપણે રીંગણીનો રોપ કરીએ.
રીંગણીનો રોપ વાવવાનું તૈયાર કરે.
તો મેં પહેલા આને મેં પહેલા આને ગોળી નાખ્યું કોદાળીથી. આ કોદાળીથી ગોળીને પછી આપણે આમાં છાણિયું ખાતર થોડુંક નાખીએ તો રોપ વહેલા ઉજરી જાય,
છાણિયું ખાતર નાખે ને અંદર તો એમ વહેલો એનું ગરમી પડે ને એટલે ફટાફટ થઈ જાય.
તો સારો થાય એમ, વહેલા વહેલા મોટો થઈ જાય એમ, વહેલો વહેલા મોટો થઈ જાય.
મહિનાની અંદર તો રોપા રોપા જેવો થઈ જાય.
તો મિત્રો ચાલો આપણે છાણિયું ખાતર લઈ આવીએ.
છાણિયું ખાતર થોડુંક પડ્યું છે ને એ અંદર નાખી દે એટલે રોપ સારો થાય. આ વેદાંત લીધું તું હું લીધું પડીકા હે વાવાના.
નહીં લેવાય. નજીક આવે
લાવો ફટાફટ ભરીને. વેદુ વાવવાનું છે ને આપણે ટમેટા, રીંગણા,
રીંગણી ટામેટી.
રીંગણી ટામેટી
હવે મિત્રો આમાં છાણિયું ખાતર છે ને આમ બધું નાખી દેવાનું છે. આમ
માટીની અંદર થોડું થોડું મિક્સ કરે એટલે સારો રોપ થાય. આને હરખું કરી નાખે છે એટલે બી હરકા ઉગે.
બી હરખું ઉગે, ઝીણા ઢેપા ઢેપા હોય ઝીણા કરવા પડે.
થોડુંક ઓલું છાણિયું ખાતર નાખ્યું છે ને એને મિક્સ કરવું પડે ને એટલે મિક્સ કરી નાખે માટીની અંદર.
માટી છાણિયું બધું મિક્સ થઈ જાય.
મિક્સ મિક્સ કરવું પડે ને
છાણિયું ખાતર ના માટી બે મિક્સ થઈ જાય એટલે તો બી સારી રીતે ઉગી જાય.
એટલે રેડી.
આ રીતથી કોદાળીથી બધી માટીને છાણિયું ખાતર મિક્સ કરી નાખવાનું.
હવે વરસાદ જતો રહ્યો છે એટલે રોપ બનાવી નાખીએ, પછી વીસેક દિવસમાં તૈયાર થઈ જાય મહિનામાં, એટલે પછી રોપી દેવા ખેતરની અંદર.
દસ પંદર વીસ દીમાં રોપતી જાય. કીધું
હવે વાવીએ તો થાય તો પાછા રોપીએ, નહીં તો કાંઈ નહીં.
ચાલ અહીંયા હજી વાવી હશે ઉખે બતાવું અંદર નહીં ઉતરે. આ બાજુ આવતો દીકો, આયા મારો દીકો કોદરીવા
વેદાંશ, વેદાંશ માટી ડબાઈ જાય. આ બાજુ
અહીંયા અહીંયા ગારો ગારો છે જો.
પપ્પાને કરવા દે.
હા હા,
તારે હો શીખવું છે હે વેદુ? હા હા હા,
મોટો થશે, ખેતી કરવાની નથી વેદુને. હા દર્શક મિત્રો, નજીક હવે
હવે હરખું થઈ ગયું કે
હવે રેડી થઈ ગયું છે. વેદુને પકડો.
વેદુ આ બાજુ બહાર નીકળ, માટી ખૂંદાઈ જાહે, હરકો રોપ ન ઉગે.
વેદાંશ
આમ આવતો રે, આ બાજુ આવતો રે. હે
ભીનું છે, ઉગી જશે ને.
ઉગી જાહે ને. હું ભીનું
દર્શક મિત્રો, તમે જણાવજો કમેન્ટ કરીને, આ રીતથી રોપ હોય ને અમારે અહીંયા આ રીતથી વાવે, તમારે કેવી રીતના વાવે એ કમેન્ટમાં જણાવજો.
રોપ બનાવવાનો તો આમ જ હોય ને, બધાને અલગ અલગ રીતથી બનાવતા હોય. કોક ઓલા હું કેરેટમાં બનાવતા હોય, કોક માટીની અંદર બનાવતા હોય,
આમ બને તો માટીમાં જ ને, ખેતરમાં જ ઉગાડવો પડે ને.
બધાને અલગ અલગ રીત હોય ને. આપણે આમ વાવીએ
ચાર પેકેટ છે, આટલો જ ઘણો.
રિંગ
દેશી ટમેટા, રીંગણા
લાલ ગુલાબી ફટ્ટા,
ગુલાબી છે, આ એ ટામેટાનો છે,
પછી બધાને ખવડાવશું થાય ને એટલે, હે ને વેદુ? બધાને ખવડાવશું રીંગણા, ભરેલા રીંગણા એમ કે.
વાવી દઈએ આપણે રીંગણા. રીંગણીના આવા બી આવે રીંગણીના ઝીણા ઝીણા,
ચાલો હવે રીંગણા વવાય છે, તૈયાર થઈ ગયું છે. અને ગોળી નાખ્યું.
છૂટો છૂટો વાવી દઈએ રીંગણા.
આવું આવે છે રીંગણા, રીંગણા વાવે છે રીંગણા. અશ્વિન રીંગણનો રોપ વાવે છે.
હે તારે વાવવું છે? લે દીકુ, હમ બસ તું પેલી બાજુ જા, પેલી બાજુ જતો રહે.
વાવીને પછી એને દાટી દેવાનો.
દાટવાનો હજી પેલા વાવી દઈએ આપણે, પછી
પેલા બધા અલગ અલગ વાવી દે ને.
રીંગણી ટામેટીનો રોપ આ રીતે જ કરવાનો.
બે છે રીંગણી ટમેટીનો, અડધું રીંગણા વાવે છે ને અડધામાં ટામેટી.
લે પકડ, લે તું ખાલી પેકેટ પકડ દીકુ. હવે આપણે આ ટોમેટી,
હવે ટામેટીનો વાવે.
ટામેટીના બી તો જો
આવ્યા બી ટમેટા. મોંઘા કેટલા ટમેટા ઘરે બનાવવા પડે વાડીમાં,
મોંઘા કે ત્રીસ રૂપિયાનું પેકેટ આવે. આ
તે આપણીથી લાવી ન ખવાય, બહુ મોંઘું શાક.
પેકેટ વચ્ચે સો દોઢસો દોઢસો રૂપિયા લીધા,
સો રૂપિયાના કિલોના સો રૂપિયા.
દોઢસો રૂપિયા લેતા વચ્ચે નહીં કા દક્ષા?
હા, વચ્ચે તો હા દોઢસો રૂપિયા હતા ટામેટીના, ટામેટાના.
ટામેટાનો ભાવ નહીં પૂછે એવું કામ. આટલા જ આપણે ઘરે ખાવા બધા થઈ જાય.
નીચે રહીને વાવ,
આટલું નીચે
બધે પડવા દીજે થોડા થોડા બી એમ
બધે જ પડે છે, બધે પડી ગયા, બધે જ પડી ગયા.
બધે પડ્યા. એક જ છે પડીકી
બે વાવી હું
બે.
હવે વાવી દીધો.
હવે વાવી દો. હવે એને થોડો થોડો દાટી દેવો પડે, માટી થોડીક ઉપર વારવી પડે એટલે મસ્તીને ઉગી જાય.
હવે એને દાટવો જો હે ને, માટી ઉપર વારવી જો હે.
પછી એને થોડું થોડું પાણી પાવું પડે, પણ હમણાં લીલું છે એટલે હમણાં ચાલશે. હવે દટાઈ ગયો ને.
હમ
હવે દાંસ અમારે તડકાનો અંદર ગરમી ખાઈ ગયો, હવે દટાઈ ગયો.
વાવતા
હવે આપણે જોઈએ, અશ્વિન રોપવાનું પૂરું કર્યું, કરી નાખ્યું લાગે પૂરું કામ પતાવી નાખ્યું.
ના, કામ પૂરું હવે. હો,
હવે પૂરું. હવે દોસ્તો મળીએ આપણે કાલના બ્લોકમાં.
હવે કામ. મિત્રો, આજનો વિડીયો મિત્રો અહીંયા સુધી જ તે.
અહીંયા સુધી
તો વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરીને જણાવજો મિત્રો.
લાઈક શેર
આજનો વિડીયો અહીંયા સુધી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરવાનું ભૂલતા ને.
મળીએ તો બીજા વિડીયોમાં.
Bye bye.
by.